રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ જામનગરની મુલાકાતે. પોલીસ ભરતી પ્રક્રિયા સ્થળનું રેન્જ આઈજીએ નિરીક્ષણ કર્યું. આવતીકાલે એલઆરડી ફિઝિકલ પરીક્ષા યોજાશે. જામનગરમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે ગ્રાઉન્ડ તૈયાર કરાયું. જામનગર પોલીસ વડા પ્રેમસુખ ડેલુ ઉપસ્થિત રહ્યા. રેન્જ આઈજીએ જામનગરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી. રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ જામનગરની મુલાકાતે. પોલીસ ભરતી પ્રક્રિયા સ્થળનું રેન્જ આઈજીએ નિરીક્ષણ કર્યું. આવતીકાલે એલઆરડી ફિઝિકલ પરીક્ષા યોજાશે. જામનગરમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે ગ્રાઉન્ડ તૈયાર કરાયું. જામનગર પોલીસ વડા પ્રેમસુખ ડેલુ ઉપસ્થિત રહ્યા. રેન્જ આઈજીએ જામનગરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી. રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ જામનગરની મુલાકાતે. પોલીસ ભરતી પ્રક્રિયા સ્થળનું રેન્જ આઈજીએ નિરીક્ષણ કર્યું. આવતીકાલે એલઆરડી ફિઝિકલ પરીક્ષા યોજાશે. જામનગરમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે ગ્રાઉન્ડ તૈયાર કરાયું. જામનગર પોલીસ વડા પ્રેમસુખ ડેલુ ઉપસ્થિત રહ્યા. રેન્જ આઈજીએ જામનગરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી.